મામા આ રહે તારે મોમા આ ગુડ્ડુ કે મામા આયા જો આયા ને ગાઈસ. ગૌતમ તો આ બાજુથી આવીને નિહાળથી આવીને પાછા શરૂઆત કરીને એ પતંગ ચડાવવાની લ્યો. એમાં થોડું કામ હતું વડનગર, તો આપણે જ્યાં હતા વડનગર. મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? આશા રાખું છું કે બધા મજામાં છે અને આપણા નવા બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. ગાઈસ, વ્યૂ તો જુઓ, જો આજે છે ને શિયાળા જેવો થોડો અહેસાસ થયો છે, કારણ કે ફાઇનલી બે દિવસ પહેલાં બધું વરસાદનું વાતાવરણ હતું. હવે જો ઝાકળ પડવાની શરૂઆત થઈ ગઈ. જો આજ થાર બહુ જ પડ્યો. જો નટુભા, ગુડ મોર્નિંગ. જો આમાં નટુભા, ઠંડી જેટલી પડે છે ઉપર સ્વેટર પહેરી છે. ગાઈસ, જો આ બાજુ આપણું હાઉસ એટલે આપણું ઘર. જો આવો થોડો વ્યૂ આવી રહ્યો છે જોરદાર. જો પપ્પી જાય અને અમારા બુના બાજુ છે ને વહેલા વહેલા દાંતણ કરીશું. બોલો મનીષાબેન, બોલો બોલો બોલો. અગિયાર બોલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ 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 મોર્નિંગ બેટુ. હા હા, જો અમારા બચ્ચા પાલટી આજ તો ઉઠી જઈએ, પટની આજ તો વહેલો ઉઠે તો.
હમ ના, મેં અમારા ટાઈમ જ ઉઠ્યો, પણ વાતાવરણમાં તો એવું લાગે વહેલા ઉઠ્યું.
હમ એવું.
હમ
ગૌતમ, ગૌતમ, જો ગૌતમ તો ભાઈ સ્કૂલે જાય છે. છોકરાને મજા આવે ને વહેલા વહેલા.
કોઈની મજાથી વિચારવાની. આજે રોજ દસ વાગે રખડતો રાગ રાગ જતો હોય ને આજે છે શનિવાર વહેલું ઉઠીને જવું પડે ખુશ.
મને શનિવાર પર જવું ગમતું ને એનું કારણ એક જ હતું, જો સોમવારથી શુક્રવાર વહેલા જઈએ, શનિવાર શું બે બે જ પીરિયડ આવે, બે તો બે એમ ના હોય, એટલે ચાર પીરિયડમાં તો આપણે શાળા સ્કૂલ છૂટી જાય અને અડધો ટાઈમ રજા.
હવ રખડવાનું બપોર પછી આવીને.
અને જો ઉત્તરાયણનો ટાઈમ હોય પછી તો અગિયાર વાગે પછી શું કરતા ખબર છે?
હમ ઈમો ઈમો શનિવાર ગમતું તો શાનું શનિવાર આવે.
પતંગ પકડવાના. ગાઈસ, એટલે વાટ જોઈ રહ્યા હોય ને, એટલા વાટ જોઈ ને, જો શનિ રવિ હોય ને એટલે શું થાય, છોકરો બધો નિહાળથી છૂટું ને એટલે પતંગ ચગાવે. અને અમારો અમારા જેવા હોય ને લૂંટણિયા, એ બધા લૂંટવા જાય ખરેખર. બસ
હા, ગૌતમ તો એવું તો નહીં, અમારે તો શાળામાં જ જવાનું.
આ તો હું મારો અનુભવ કરું ગાઈસ, આપણે એવું કરતા, લૂંટણીઓ હતા.
લૂંટણીઓ.
હાય, શું ખાય બેટા? આમ છે જો ગાઈસ, ગુડ્ડુ ખાય છે. અને ગાઈસ છે ને, અને ગાઈસ છે ને, આ બાજુ જો અમારે શું કરે છે આ તો શું ચાલે છે આ બધું? ઓહો હો, બધું શું કર્યું હે ને બધું?
કબાડ પપ્પા અડધો વાહણ નવરામ જતા થોડો હતો તે કીધું બધું હસ
એટલે ડીશોને બધું ઓછું થયું ને એટલે સાફ કરતા ભાવ આમ ના પાવ આવું કેવું.
હવાનું થતું
હમ હમ
હસ કરી દઉં.
ગાઈસ છે ને અડધો વાહન જો રહોડામ અને હવે ડીશોને બધું મૂકતા આપણે કુમચાન ડીશોને એવું તો ઓછું થયું ને એટલા માટે બોન સાફ સફાઈ કરી દીધી એક બાજુ. તો ગાઈસ જો અમારે તો પોટલો આવે છે ભાઈ. થાક પાક લાગે
ના, મને થાક ના લાગે, અમે ઇકો માં આવ્યો.
ના? ચારસો બે હોય, સો હોય, બે બળ ધ્યાના ચાર ને પેલા બે. ગુડિયા આવો, તાર મમ્મી આવી જાઓ. દર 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 દર.
યાર મને મમ મમ કોણ લઈ આલે?
જો કે
અને તે મમ ખાધું ને?
મમ ચાલુ જ છે.
એ ભાઈ, હું ખાઉં ગુડીને ખાધું ને?
ગુડીને ખાધું. ફોન આવ્યો હતો ભાઈ બંધો પેલા ઓનો લાલજીનો, તે એમ કીધું છે કે આજ નહીં પણ સોમવાર આવજે એમ કહો.
હમ.
તે અમારે શનિ રવિ બે દાડા શનિ રવિ કરવાના.
ઓ એટલે કે રજા હોય છે અડધી, એટલે કે સોમવાર આવજે ને. એ પેલા ચૌધરીને ફોન કરવાનું કીધું હોય. ચૌધરીને બે જણા જવાના હતા.
હા, તો હું લઈ જઈએ.
હા, તે એવું કીધું છે એટલે ચૌધરીને ફોન કરવો જ કરજે એમ કહો. તું ચૌધરીને ફોન કરજે ને પછી સોમવારે જવાનું કીધું હોય.
નંબર નંબર તો મને તો યાદ નહીં.
શીખર તને લાલજી હાલશે કે નંબર તો?
લાલજી મેસેજ કરી દીધો વોટ્સઅપ પર.
એટલે તારે એકલા જવાનું છે કે બે જણા નીથી લઈને જવાનું છે?
એટલે હું ચૌધરી તો વડનગર બોલાવી દઉં, વડનગર
હા, તે અમદાવાદ જવાનું. અમદાવાદ પેલો શોકણ કીધું
અંજન મંડળ, વસ્ત્રાપુર અંજન મંડળ, એ રાણીપથી દસ સ્ટેશન દૂર.
એટલે વસ્ત્રાલ આવ્યું, શું આવ્યું, શોકણ આવ્યું એવું છે. એટલે નાહી લીધું લેતી તો. હા, કયું કરે છે લે કઈ તાતે બનાવવાના બેટા? ગુડ્ડુ વેલા વેલા નહીં કાઢ્યું. અલે જો આ બાજુ રેડી થઈ ગયા
હમ તે ઘા કર્યું તું તો હા.
એવો એમ, એટલે વહેલા વહેલા નહીં કાઢી મેં.
હમ એક દાડો ઘરમાં ચાલ લઈ જાઉં.
બરોબર ના આપણે નહીં લે એક્સપિરિયન્સ. પહેલા પહેલા અત્યારે ખાટલા પોથરવા માંડ્યા હતા. એ
અરે મારા મશીને બેહવું છે.
ચમ અત્યારે મશીનમાં બે ઉધાર?
હા, હજી ખાવાની થોડી વાર છે, તે મોકલું થોડું જે શીલીએ.
હા ગાઈસ, ગૌતમ તો આ બાજુથી આવીને નિહાળથી આવીને પાછા શરૂઆત કરીને એ પતંગ ચડાવવાની લ્યો. ટ્રાફિક થઈ જાય. તો ગાઈસ લાઈવ રોટલી આવ્યો હાલ જ જમી રેડો.
હા, એ તારો.
ચાલે.
હા, બુંદીના લાડુ.
ઓ બુંદીના લાડુ, આ તો પાકું ભોજન થઈ ગયું.
અને મારા ફેવરેટ
તાર તારા ફેવરેટ છે મને ખબર હે. શું કરે લે? તારા મોમા આ રહે, તારે મોમા, તારા મોમા આ રહે. ગુડુ તારા મોમા આવું બેટા, મોમા.
મારા પપ્પા મમ્મા ગયા હતા એટલે હું તૈયાર થઈ.
અલે હું નહીં જતો, હું વડનગર જઉં છું. તારા મોમા આવે ને થોડું કોમ છે ને, તે તારા મોમા બે વડનગર જવાનું છે.
મારા મોંમાં ગુડ્ડુ નહીં.
કના મોમા છે?
મારા મારા
અરે કીધું ગુડ્ડુ ના. આયા આયા જો, આયા જો, આયા આયા જો,
હું કહું કે તમે મારા મમ્મા છો, ગુડ્ડુ ને.
આયા આયા ગુડ્ડુ કે મામા આયા જો, આયા ને. આ મોનતો નતો કે મેં કીધું તારા મોમા આવે છે એટલે કે નતો મોનતો, અને પેલી ગુડ્ડુ એ નથી મોનતી. આવો ગુડ્ડુ, તારા મોમા કોક ભારે થેલી લાયા તો. હા ગુડ્ડુ, તારા મોમા ભારે થેલી લાયા છે. હા હા. ફાઇનલી જો આપણે છે ને આજે તો અમારે નાના શાળા આવ્યા હતા ગૌતમના મોમા, એટલે એમાં થોડું કામ હતું વડનગર, તો આપણે જ્યાં હતા વડનગર અને હવે આવ્યા છે ઘરે. તો રસોડું ચાલુ છે હવે પાછળ. શું કરે
ઓને મમ્માને ઘર જવું હતું.
તારા મમ્મા હિંગા જાવ રે?
હમ એ મમ્માને ઘર જતો.
ના લઈ જાઓ, જ્યાં હોત તો ઠરી જાઓ.
આ જઈને ઠરી તો પાછું કામ કોણ લેવા જાય? કદાચ આપણે ના જઈએ કાલે મમ્મા કોમ નહીં જવાનું તમે મેળવા આવો પાછા.
હા, અને પછી છોડીને લઈ જવાનું બધું લોચા ના પડે.
તાણોથી
જો ગાઈસ, પેલી બાજુ મારું બોન તો રોટલા કરે છે.
કોણ લેવાનું મેળવા જવાનું કીધું.